દાલ પાનિયા બનાવવાની રીત. સૌપ્રથમ દાળ બાફવા માટે એક કુકરમાં પલાળેલી અડદની ફોતરાવાળી દાળ અને પલાળેલી ચણાની દાળ લઈ તેમાં પાણી, મીઠું, હળદર અને તેલ લઈ મિક્સ કરી ઢાંકીને ત્રણ વિસલ વાગે ત્યાં સુધી કૂક કરી લો. દાળ વઘારવા માટે એક પેનમાં તેલ ગરમ કરી રાઈ, જીરું, મીઠો લીમડો, સૂકું લાલ મરચું, તમાલપત્ર, હિંગ અને ડુંગળી લઈ સાંતળી લો. પછી તેમાં આદુ મરચાં અને લસણ લઈ તેને પણ સાંતળી ટામેટું ઉમેરી લાલ મરચું, હળદર, ધાણા જીરું, ગરમ મસાલો, કસૂરી મેથી તેમજ પાણી ઉમેરી સાંતળી લો. ત્યારબાદ તેમાં બાફેલી દાળ ઉમેરી ઢાંકીને પંદરથી વીસ મિનિટ સુધી કૂક કરી લો. હવે પાનિયા માટેની કણક બાંધવા માટે એક તાસમાં સફેદ મકાઈનો કરકરો લોટ, મીઠું, અજમો, હળદર અને તેલ લઈ મુઠ્ઠી પડતું મોણ થાય ત્યાં સુધી મિક્સ કરી લો. પછી થોડું થોડું દૂધ ઉમેરતા જઈ મિક્સ કરી સરસ કણક બાંધી લો. ત્યારબાદ તેલ લઈ કણકને પાંચ મિનિટ મસળી તેમાંથી એક સરખા લુવા કરી લો. હવે આકડાના પાન પર તેલ લગાવી લુવા મૂકી થેપી બીજા પાનથી કવર કરી માટીની તાવડી પર મૂકી શેકી લો. પાનિયા એક બાજુથી શેકાઈ જાય એટલે પલટાવી બીજી બાજુથી પણ શેકી લો. પાનિયા સરસ શેકાઈ જાય એટલે પાન હટાવી પાનિયામાં કાણા પાડી ઘીમાં એકથી બે મિનિટ માટે ડૂબાડી બહાર કાઢી લો. હવે દાળ સરસ ઉકળી જાય એટલે તેમાં ફોઇલ પેપરની વાટકી મૂકી તેમાં ગરમ કોલસો મૂકી ઘી રેડી ઢાંકીને પાંચ મિનિટ ધુંગાર આપો. ધુંગાર આપી દીધા બાદ દાળમાંથી વાટકી કાઢી તેમાં મીઠું ઉમેરી મિક્સ કરી દાળને સર્વિંગ બાઉલમાં લઈ તેની સાથે પાનિયા, લાલ મરચાં અને લસણની ચટણી, ડુંગળી અને છાશ મૂકો. હવે દાળ પર વઘાર કરવા માટે વઘારિયામાં ઘી અને તેલ ગરમ કરી લાલ મરચું ઉમેરી આ વઘારને દાળ પર રેડી કોથમીરથી ગાર્નિશ કરી વાળુમાં સર્વ કરો. તો તૈયાર છે દાલ પાનિયા.